વડોદરા શહેરમાં એકસો પચાસ ઉપરાંતના સમયથી એમજી રોડ સ્થિત રણછોડરાયજી મંદિરથી દેવઉઠી અગિયારસે નીકળતા વરઘોડો આ વર્ષે કોરોનાના પગલે પંદર દિવસ બાદ, એટલે કે વર્ષોની પરંપરા તોડી કારતક વદ અગિયારસ સંપૂર્ણ સાદગીથી વરઘોડો લક્ષ્મીજી મંદિરે પહોંચ્યો હતો, જ્યાં રાજ્યમંત્રીની ઉપસ્થિતિમાં શાસ્ત્રોક્ત વિધિ અનુસાર લગ્નવિધિ સંપન્ન કરવામાં આવી હતી. સંસ્કારી નગરી ગણાતી વડોદરા શહેરમાં તમામ ઉત્સવ રંગે ચંગે ઉજવવામાં આવતા હોય છે, પરંતુ આ વર્ષે કોરોના સંક્રમણના કારણે ઉત્સવો પર પણ સાદગીપૂર્ણ ઉજવવાનો વખત આવ્યો છે, જેમાં ભગવાન પણ બાકાત રહ્યા નથી. દોઢસો વર્ષ ઉપરાંતથી માંડવી રોડ સ્થિત રણછોડરાયજી મંદિરથી દેવઉઠી અગિયારસે વરઘોડો નીકળતો હતો, જે આ વર્ષે પંદર દિવસ મોડો, એટલે કે કારતક વદ અગિયારસે પોલીસ પરમિશન સાથે કોરોનાની ગાઈડલાઇન્સને અનુસરીને અને ખૂબ જ સાદગીથી ભગવાન રણછોડજીનો વરઘોડો નીકળ્યો હતો, જેમાં રાજ્યમંત્રી યોગેશભાઈ પટેલ સહિત જોશ ભાવિક ભક્તો પણ ઉપસ્થિત રહ્યા હતા. વરઘોડો રણછોડજી મંદિરેથી નીકળીને મહેતાપોળ સ્થિત લક્ષ્મીજી મંદિરે પહોંચ્યો હતો, કે જ્યાં શાસ્ત્રોક્ત વિધિ અનુસાર ભગવાનના સાદગીપૂર્ણ લગ્ન સમારોહ સંપન્ન થયો હતો.
ભગવાન રણછોડજી જે આ મંદિરમાં એકસો ને લગભગ છોતેર વર્ષથી અહીં બિરાજમાન છે. એમનો દર વર્ષે દેવ ઉઠી અગિયારસને દાડે વરઘોડો નીકળે છે, પરંતુ આ વખતે પંદર દિવસ મોડો આ વરઘોડો નીકળ્યો છે અને અહીં લગભગ એમને મહેતાપુરની સામે બાજવાડામાં જે મંદિર આવેલું છે ત્યાં જઈ અને લગભગ આઠ વાગે, સાડા સાતથી આઠ વાગે અહીં પરત થશે ને સારી રીતે આ વરઘોડાનું આયોજન થયેલું છે.